હાલો તો ભાઈ, આજે છે સગાઈ, અમારા એક બેનના દીકરીની સગાઈ છે, તો ત્યાં જવાનું છે. સગાઈમાં જઈએ છીએ અને ત્યાંથી પછી પાછું જમીન પાછું અમારે બીજે જવાનું છે. તો સગાઈમાં જઈએ પહેલાં.
મોબાઈલ બીજાને આપી દે અને તું અહીંયા આવડે ને હારે રે તો તું બધે આવે. ફટાકડા છે ને સ્ટેજ ઉપર ચડાઈને ફોડવાના છે. ફટાકડા ક્યાં છે?
ફટાકડા ના છે.
બસ હાલો, હવે એન્ટ્રી કરો. આ રસ્તો કરી નાખજો. હાલો, ધીમે ધીમે હાલો.
હાલો ભાઈ, રિંગ સેરેમની ચાલુ થઈ ગઈ છે. આ નવી નવી સિસ્ટમ આવી ગઈ બધી. જોવા અમારા ગોરદાદા અહીંયા છે અને ગોરદાદા ચાલુ કરો જલ્દી. હાલો ભાઈ, રિંગ સેરેમની ચાલુ થઈ ગઈ. જોવો તમે, આ બધું નવું નવું આવી ગયું છે સગાઈની અંદર. જોવો તમે, આ કાંઈ ઘટે નહીં. અને અડધા ગોરદાદા તો આપણે કેમેરામેન જ હોય. અને આ બધા જોવો, ફૂલ ઉડાડવા આવ્યા છે બધા. આ બધું મહેમાન છે, જોવો તમે, એટલું બધું મહેમાન આવેલું છે સગાઈમાં. વિધિ છે, વરરાજાને છે ને એક જોડ કપડાં આપવાના હોય, તો સગાઈના દિવસે છે ને છોકરી તરફથી કપડાં આવતા હોય છે એક જોડ. તો ધ્યાન રાખજો ભાઈ, દાંત કાઢજો. ભાઈ, સવારના ગયા હતા સગાઈમાં, જમી લીધા છીએ અને હવે જવાનું છે એક જગ્યાએ કર. અમારા જે આગેવાન હતા ને ત્યાં જવું પડે, કારણ કે અમારા આ બેન આગેવાન છે એટલે એને અહીંથી લેતા જાય છે. એ બેન ને એની બેન પણ, એટલે એમ કરીને અમારા લગ્નનો મેળ આવ્યો છે, એટલે ત્યાં તો ભોગવું જ પડે ગમે એ રીતે. તો જો જમી લીધા સગાઈમાં ને હવે જાય છે પાછા ત્યાં કરમાં.
તો આ ભાઈ આજે છે બીજો દિવસ અને આજે પણ એક સગાઈમાં જવાનું છે, તો સગાઈમાં જતા આવી અને પછી પાછું લેબોરેટરી આવવાનું છે, તો જતા આવી સગાઈ.
શતમિન્નુ શરદવન્તિ દેવા જત્ર નક્ષત્રા જરસંતનૂનામ પુત્રાસો જત્ર પિતરો ભવન્તિ માનો મદિયારીરિ સત્રાયુર્ગન્ધો અદિતિર્જોરદિતિરંતરિક્ષમદિતિઃ માતા. ભાઈ, રખાવી દેજો, હમણાં નહીં આપો. માતા સ પિતા સ પુત્રઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જાતમદિતિર્જનિત્વં मा દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ. પરાજયેષામિન્દ્રિયરેષામો હૃદયસ્તો જનાર્દન યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીવિદ્યાર્ભૂતે ધ્રુવા નીતિર્મતિર્મમ સર્વેષારબ્ધ કાર્યેષુ ત્રય શ્રી ભુવનેશ્વર દેવાદિસંતુનામ સિદ્ધે બ્રહ્મેશામ જનાર્દન વિનાયકમ ગુરુભાનો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા સરસ્વતી પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ હિતે. બંને ભાઈઓ આવી રીતે હાથ રાખો. ત્રણ વખત મનમાં વિષ્ણુ પરમાત્માનું સ્મરણ કરવાનું. બોલો વિષ્ણુ ર વિષ્ણુ ર વિષ્ણુ ર. શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞે પ્રથમાનસ્ય યજ્ઞ બ્રહ્મણા શ્રી શ્વેતવરાહ કલ્પે વૈવસ્વંતરૈષ્ટામિ નિર્મય કલ્પથમ ચરણે ભૂલોકે ભારતવર્ષે જમ્બુદ્વીપે આર્યવતંતર્ગત બ્રહ્મદેશે રામક્ષેત્ર પરશુરામાશ્રમે દંડકારણ્ય દેશે માલ નદ્યા પશ્ચિમ દિગ્ભાગે હમણાં ઉત્તર તીરે શાલિવાન શાકે 1947માં વિક્રમ સંવત 2081ના નલ્લામ સંવત્સરે ઉત્તરાયણ ગ્રીષ્મ ઋતુ વૈશાખ માસે શુદ્ધે શુક્લ પક્ષે પૂર્ણિમાયામ શુભ પુણ્યતિથો ચંદ્રવાસરા નિમિત્તાયમ શુભ નક્ષત્રે શુભ યોગે શુભકરણે શુભ રાશિ હિતે ચંદ્રે શુભ રાશિ હિતે સૂર્યે શુભ રાશિ હિતે દેવગુરુ શેષેષુ યથા સ્થાને હિતે ગણ વિશેષણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથો કાશ્યપ ગોત્રોત્પન્નમ માતૃપર્વતા શુક્લ યજુર્વેદાંતર્ગત અમુક શાખજૈના અમુક અમુક યજમાનો અહમ્મા. તમારે તમારું નામ અટક સહિત બંને ભાઈઓએ લઈ જવાનું. પછી બંને ભાઈઓએ બોલવાનું સપરિવારસ્ય યજમાનો અહમ મમ એમ બોલવાનું. મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્ય પ્રપ્રાપ્ત્યર્થમ ધર્મ અર્થ કામ મોક્ષ ઇતિ પુરુષાર્થ.
તો આવી ગયા છીએ સગાઈમાંથી અને 2 દિવસમાં બે સગાઈમાં જઈ આવ્યા છીએ. એટલે જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ તો સપોર્ટની જરૂર છે, ખાસ બધા સપોર્ટ કરજો.